વાત હવે સરકાર ભણશે, નાના મોટા હૌને હવે ન્યાય રે મળશે. ઓ નોકરી ધંધાને રોજગાર વધશે, મોંઘવારીના ત્રાસથી છુટકારો મળશે. ઓ લોકસભાની આવી છે ચૂંટણી, સાથે મળ હે બાપા સદારોમ સપના પૂરા કરશે રે, મારા ચંદનજીને જીતાડશે રે. હે મારા પાટણમાં ડંકા વાગશે રે, હે મારા ચંદનજી ઠાકોર આવશે રે.
ઉપર ચડી જાવ.
બસ આવશે.
નહીં છોડો, નહીં છોડો. બાઈક, ના ના, બાઈક ઉપર.
એ ભલે મારું પાટણ ભલે. હા મારા ચંદનજી, હા ભલે મારું પાંચસો પાટણ, હા મારી પાટણ લોકસભા, હા જય કોંગ્રેસ. એ મારા પાટણ ડંકા વાગે છે, મારા ચંદનજી ઠાકોર આવે છે. એ હુના જીવનમાં ખુશાલી આવશે રે. આગવી ઓળખાણ છે ચંદનજી ઠાકોરની. ઓ હા ચારે મનથી ટેકો હવે આપીએ, ચંદનજી ઠાકોરને આપણે જીતાડીએ.
જવા દે.
એ હવે ખેડૂતોના સપના પૂરા થાશે રે, મારા ચંદનજી ઠાકોર આવી છે.
આગળ આગળ.
આ ચૂંટણી કોંગ્રેસ લોકોના મુખે બસ. આપણી પાટણ લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર શ્રી ચંદનજી કલાજી ઠાકોરને મત આપી અપાવી આભારી કરશો. તેમનું નિશાન છે પંજો.
કોંગ્રેસ, કોંગ્રેસ! ચંદનજી તુમ આગે બઢો, ચંદનજી તુમ આગે બઢો. કોંગ્રેસ, કોંગ્રેસ! આપણી વચ્ચે પધારી રહ્યા છે, આપણે એમનું સ્વાગત કરીશું. બે હાથ મિત્રો બધા ઊંચા કરીશું. ચંદનજી તુમ આગે બઢો, ચંદનજી તુમ આગે બઢો, ચંદનજી તુમ આગે બઢો.
છીએ. આપણે સમય લાંબો બગાડવાનો, એક મિનિટ, એક મિનિટ, બગાડવાનો નથી, કેમ કે આપણે લાખણી મુકામે આપણા પ્રિયંકા ગાંધી પણ પધારવાના છે, એમને પણ દરેકે સાંભળવા જવાનું છે. માટે ટૂંક સમયમાં આપણે અડધો કલાક એક કલાકની અંદર આપણે સભાનું વિસર્જન કરીશું. માટે આપણે એમને શાંતિ. ધન્યવાદ. હવે પત્રકાર મિત્રોને નમ્ર વિનંતી કે થોડું પાછળ દેખાય એવું પણ વ્યવસ્થા રાખજો અને તમે પત્રકારો આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે આપણે
દરેક વ્યક્તિ તમે તમારે દરેકે ચંદનજી બનવું પડશે.
તમે જ ચંદનજી છો, તમે જ કિરીટભાઈ છો, તમે જ જયંતિલાલ છો કે તમે જ અમૃતભાઈ પોશી છો એવું સમજી અને તમે ચંદનજી માટે કામ કરશો તો ચોક્કસ નરેન્દ્રભાઈ આવે કે નરેન્દ્રભાઈ મોદીના.
ભારત માતા કી, સદારામ બાપુની જય. હારી બોલાય છે. સંતો ભેગા થાય એટલે કંઈક જયનો હારો પડકારો આવે. સન્માનીય મંચ, ગુજરાત વિધાનસભાના દંડક ને મારા સાથી મિત્ર એવા પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, બધાના નામ આવડે છે પણ સમયની અનુકૂળ પ્રમાણે નામ લેતો નથી, બરાબર ને ભાઈ? ચાલુ કરો. સન્માનીય મંચ, આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા કોંગ્રેસ પાર્ટીના કર્મઠ અને મજબૂત આગેવાનોને નમન કરું છું ને વંદન. આજે આ ગામે
સાથે સાથ વિધાનસભામાં, પાટણ લોકસભામાં લોકોનો વિશ્વાસ ખૂબ અત્યંત બહુમતીથી આ મળી રહ્યો છે. ગઈકાલે પાટણમાં રોડ શો હતો, રૂબરૂ મુલાકાત હતી, વેપારી મંડળ પણ ખૂબ રાજી કર્યો છે. આજે સાસમ ગામે જે મિટિંગ કરી અને આ લોકો જે મને પ્રેમ ભાવ, મારા સમાજના અઢારે આલમના લોકોએ જે મને પ્રેમ ભાવ આપ્યો છે એ તમે આપ કેમેરામાં પણ જોઈ શકો છો. અને સાથે સાથે આ વિસ્તારના અનેક પ્રશ્નો છે. આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષના શાસનમાં રોડ રસ્તા નથી કર્યા. આ વિસ્તારમાં દાંતીવાડાનું પાણી અહીંથી આગળ જાય છે, આમાંથી પાછળ છોડાય છે, પણ આ ગામને નહેર સાથે કનેક્ટિવ કરવામાં નથી આવ્યો. અને આ એરિયા આ એરિયાને જ્યારે શિક્ષણ તરીકે જે પ્રસ્થાપિત કરવો હતો એ પણ નથી કરવામાં આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક લોકોના કાનમાં પણ ભૂખનો અવાજ આવે છે. એટલા માટે આ વિસ્તાર થોડો પાણીની સમસ્યામાં ઝઝૂમી રહ્યો છે. નજીકમાં ડેમનું પાણી હોવા છતાં, દાંતીવાડા નજીક હોવા છતાં સરકાર ક્યાંક ને ક્યાંક પાણી મોકલવામાં નિષ્ફળતા નીવડી છે. અમે નક્કી કર્યું છે કે અમે લોકસભાના સભ્ય બનીને દિલ્હીમાં જઈશું, સાસમ ગામનો અવાજ બનીશું, સાસમ ગામનો અવાજ દિલ્હીના દરબારમાં ઉઠાવીશું અને અહીંના જે લોકલ પ્રશ્નો છે એને તાત્કાલિક ધોરણે હલ કરવા માટેના પ્રશ્નો.
સાહેબ.